હિમાચલ પ્રદેશમાં વિરોધ પ્રદર્શન વચ્ચે પહાડી રાજ્યમાં ફરી એકવાર શાંતિ સ્થાપિત થતી જોવા મળી રહી છે. દરમિયાન હિન્દુ સંગઠનો દ્વારા ચૌદ સપ્ટેમ્બરે એટલે કે આજે હિમાચલ બંધનું એલાન આપવામાં આવ્યું છે. હિન્દુ સંગઠનોએ ચૌદ સપ્ટેમ્બરે બે કલાક માટે હિમાચલ બંધનું એલાન આપ્યું છે, જેમાં હિન્દુ સંગઠનના નેતા કમલ ગૌતમે તમામ વેપારીઓને બપોર સુધી પોતાની દુકાનો બંધ રાખવાની અપીલ કરી છે. ઉલ્લેખનીય છે કે સિમલાના સંજોલીમાં પ્રદર્શનકારીઓ પર પોલીસ દ્વારા કરવામાં આવેલ લાઠીચાર્જના વિરોધમાં હિન્દુ સંગઠનોએ આ બંધનું એલાન આપ્યું છે. તેમજ હિન્દુ સંગઠનોએ અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ જગ્યાએ વિરોધ પ્રદર્શન કરવાની ચેતવણી આપી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.